હેલો મિત્રો, સ્વાગત છે તમારું આપણા યુટ્યુબ ચેનલમાં. તો આજે ફરી એકવાર તમારા માટે સારી એવી ઇન્ફોર્મેશન લઈને આપણે આવી ગયા છીએ. આંગણવાડી ભરતી માટે જે ફોર્મ ભરાયા હતા એનું મેરિટ લિસ્ટ આવી ગયું છે, સિલેક્શન આવી ગયું છે, બરાબર. તો તમારે સિલેક્શન કઈ રીતે જવું અને તમારું નામ હોય તો તમારે શું કરવું એના માટેનું આપણે આ વિડીયો બનાવી રહ્યા છીએ. તો વિડીયોને સંપૂર્ણ જોવા વિનંતી. તમારે સૌપ્રથમ ગૂગલ ક્રોમ પર આવી જવાનું રહેશે. એના પછી તમારે અહીંયા આ પ્રકારની સર્ચ કરી દેવાનું છે, બરાબર, E H R M S. તો એના પર ક્લિક કરીશું, આપણે સર્ચ કરી દઈએ છીએ. એના પછી તમારે આ પ્રકારનું ઇન્ટરફેસ આવી જશે, તમે જોઈ શકો છો, બરાબર છે. તો તમારે અહીંયા રિક્રુટમેન્ટ પર આવવાનું રહેશે. એના પછી તમારે સ્ક્રોલ કરવાનું રહેશે, તો તમને એ દેખાશે મેરિટ લિસ્ટ અથવા તો રિજેક્ટ લિસ્ટ, તમારે એના પર ક્લિક કરવાનું રહે છે. એના પર તમે ક્લિક કરશો એટલે તમારા સામે આ પ્રકારનું ઇન્ટરફેસ ઓપન થશે, બરાબર છે. મેરિટ બાબતે અપીલ હોય તો કોઈપણ પ્રકારે અહીંયા તમે જઈ શકો છો, બરાબર છે, અપીલ કરી શકો છો. તમારું નામ ન આવ્યું હોય, કોઈપણ પ્રકારનું રિજેક્ટ થયું તો તમે અહીંયા અપીલ કરી શકો છો. તો પછી તમારે અહીંથી તમારે એડવર્ટાઇઝમેન્ટ સિલેક્ટ કરવાનું રહેશે, બરાબર. જે તમે જે જિલ્લામાં ફોર્મ ભર્યું હોય એ જિલ્લામાં તમારે અહીંયા સિલેક્ટ કરવાનું રહેશે, બરાબર. જો આંગણવાડી કાર્યકર તેડાગર, બરાબર, વર્ષ બે હજાર પચીસ, આ ગ્રામ્ય વિસ્તાર માટે છે, બરાબર. જે શહેરી વિસ્તાર હશે તો એની પાછળ અર્બન તમારે જોવાનું રહે છે. જો તમે શહેરી વિસ્તારમાં રહો તો તમારે પાછળ અર્બન જોવાનું રહે છે. તો આપણે અમદાવાદમાં અર્બન માટે સિલેક્ટ કરીએ છીએ. એના પછી તમારે અહીંયા કઈ પોસ્ટ માટે તમે ફોર્મ ભરી છે એ તમારે જોવાનું રહેશે, આશા વર્કર માટે અથવા તો તેડાગર માટે, એ પ્રકારે તમારે અહીંથી સિલેક્ટ કરવાનું રહેશે, બરાબર. પછી સર્ચ કરી દેવાનું રહેશે. જેવું તમે સર્ચ કરો એટલે તમારી સામે આ પ્રકારે આખી લિસ્ટ ઓપન થઈ જશે, બરાબર છે. અમદાવાદ શહેરમાં જેટલી પણ આંગણવાડી હશે એની આખી લિસ્ટ આવી જશે. અહીંયા તમે જોઈ શકો છો, બરાબર, તમારા વોર્ડ વાઇઝ તમને મળી જશે. એની સામે તમારી આંગણવાડી આવી જશે, એની સામે આ ટાઈપ આવી જશે, બરાબર. એ પ્રકારે તમને બધું જ મળી જશે અમદાવાદ શહેરી વિસ્તાર. આ પ્રકારે તમે જોઈ શકો છો, અસારવા છે, અલગ અલગ બહેરામપુરા છે, એ પ્રકારે તમને લિસ્ટ મળી જશે. એના પછી તમારે અહીંથી જોવાનું રહેશે મેરિટ લિસ્ટ, બરાબર. જો તમે મેરિટ લિસ્ટ જોવા માંગતા હોય મેરિટ લિસ્ટમાં જવાનું રહે, રિજેક્ટ લિસ્ટમાં તો રિજેક્ટ લિસ્ટ, અને એપ્લાય ગ્રેવિયન્સ એટલે કે જો તમારે અપીલ કરવી હોય તો તમે અહીંથી કરી શકો છો અપીલ, બરાબર છે. અને રિજેક્ટ લિસ્ટ જોવી હોય તો તમે અહીંથી રિજેક્ટ લિસ્ટ જોઈ શકો છો. જે પ્રકાર તમે સ્ક્રોલ કરો છો અહીં તમારે તમારું એપ્લિકેશન નંબર આવી છે, જે લોકોનું રિજેક્ટ થયું છે અહીંયા એમનું નામ આવી જશે, અહીંયા એમનો મોબાઈલ નંબર આવી જશે, અહીંયા એમની આંગણવાડીનું નામ આવી જશે. અહીંયા તમને લખીને આપવામાં આવે છે કે તમારું ફોર્મ કયા કારણોસર તમારું રિજેક્ટ થયું છે, બરાબર. અહીં રીમાર્ક્સમાં બતાવે છે કે તમારું ફોર્મ કયા કારણોસર રિજેક્ટ થયું છે, બરાબર. તો આપણે એ નથી જોતા અત્યારે, બસ આપણે મેરિટ લિસ્ટ જોઈએ. તો મેરિટ લિસ્ટમાં તમારે અહીંયા મેરિટ લિસ્ટ પર સિલેક્ટ કરવાનું છે, તમે એના પર સિલેક્ટ કરશો, તમે એના પર ઓપન કરશો એટલે તમારી સામે તમારી મેરિટ લિસ્ટ ઓપન થઈ જશે, બરાબર છે. જે લોકો પાસ થયા છે એ લોકોનું જે લોકોનું સિલેક્શન થયું છે એ તમે અહીંયા બતાવી દઈશ. તમે જોઈ શકો છો જાહેરાત આંગણવાડી કાર્યકર તેડાગર માટેની જાહેરાત વર્ષ બે હજાર પચીસ, બરાબર. જાહેરાતની તારીખ સાત આઠ બે હજાર પચીસ, અમદાવાદ શહેરી, અમદાવાદ યુનિયન તેર, બરાબર. એ પ્રકારે અહીં જોઈ શકો છો આંગણવાડી, બરાબર, વોર્ડ નંબર ઓગણચાલીસ આંગણવાડી કાર્યકર માટેનો હોદ્દો. તો આ પ્રકારે તમે બધું તમને દેખાશે, બરાબર. જેનું નામ આવ્યું હોય એ લોકો વેરિફિકેશન, ડોક્યુમેન્ટ વેરિફિકેશન માટે જે જવાનું રહે છે, બરાબર છે. તો આ રીતનું હતું.
આ રીતે તમે જોઈ શકો છો. અને તમારે જો રિજેક્ટ થયું હોય તો તમે એપ્લાય પણ કરી શકો છો, અપીલ પણ, કે અમારી કઈ ભૂલ છે, બરાબર? એ તો આ રીતે તમારું તમે તમારું મેરિટ તમારા મોબાઈલ દ્વારા જોઈ શકો છો. Thank you for watching video.